અરે અરે અરે, ઉભા રહેજો, આ રીલને સ્કીપ ન કરતા. હા, તમને જ કહું છું, તમે બજેટમાં 2 BHK ફ્લેટ શોધી રહ્યા છો તો આજે હું તમારા માટે આવી ગયો છું જામનગર રોડ પર સ્થિત નાગેશ્વર વિસ્તારમાં. તમને એમ થતું હશે કે નાગેશ્વરમાં તો પાણી નથી, પણ ના, અહીંયા પાણીની ફૂલ સુવિધા છે. યુનિકેર હોસ્પિટલથી તદ્દન નજીક વાસુપૂજ્ય એપાર્ટમેન્ટમાં ટોપ ફ્લોર ઉપર 530 કાર્પેટનો 2 BHK premium ફ્લેટ વેચવાનો છે. તો ચાલો, ફ્લેટ જોઈએ.
ਦਿਲ ਲੁੱਟਿਆ ਤੂੰ ਮੈਨੂੰ, ਛੱਡਿਆ ਨਾ ਕੱਖ ਦਾ, ਤੂੰ ਮੈਨੂੰ ਛੱਡਿਆ ਨਾ ਕੱਖ ਦਾ।
એમિનિટીઝની વાત કરીએ તો અહીં તમને કમ્પાઉન્ડ વોલની સાથે જ children play area, two wheeler parking, power backup માટે જનરેટર, તમારા ફોર વ્હીલર માટે વિશાળ પાર્કિંગ, સાથે જ તમામ જીવન જરૂરિયાતની સુવિધાઓ અહીં મળવાની છે. સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટની સાથે જ અહીં તમારી સુરક્ષાને ધ્યાનમાં રાખીને દરેક માળ ઉપર એક CCTV કેમેરાની વ્યવસ્થા છે. અંદર આવતાની સાથે જ 12.5 ફૂટ બાય 14 ફૂટનો લિવિંગ રૂમ મળવાનો છે અને આ ફ્લેટ સેમી ફર્નિશ્ડ છે. 8 ફૂટ બાય 8 ફૂટનું કિચન મળવાનું છે, જેમાં સાથે જ સ્ટોરેજ એરિયા અને એની એક્ઝેક્ટ બાજુમાં વોશિંગ એરિયા અટેચ છે. ફર્સ્ટ બેડરૂમની વાત કરીએ તો 10 ફૂટ બાય 12 ફૂટનો ફર્સ્ટ બેડરૂમ રહેવાનો છે, જેમાં સાથે જ બે વિન્ડો, એક સ્ટેન્ડિંગ બાલ્કની, એક ટોયલેટ અને કબર્ડ યુનિટ અટેચ છે. સેમ સાઇઝનો આપણો સેકન્ડ બેડરૂમ રહેવાનો છે, જેમાં વિન્ડો, કબર્ડ યુનિટ અને ટોયલેટ અટેચ છે. વધુ વિગત માટે જગ્યાની મુલાકાત કરો.
ਰਾਤਾਂ ਚੰਨ ਤੇ ਤਾਰੇ ਪਹਿਲਾਂ।